નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મીડિયા લેજેન્ડ રામોજી રાવનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દેશના મીડિયા દિગ્ગજ રામોજી રાવનું નિધન. 87 વર્ષની રામોજી રાવને 5 જૂને સ્ટાર હોસ્પિટલમાં ત્યારે દાખલ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યાં તેમને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે આજે સવારે 4 કલાકે તેમનું અવસાન થયું હતું. રામોજી રાવે સૌથી મોટા પ્રાદેશિક મીડિયા જૂથ એવીટીએની સ્થાપના કરી હતી. મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે મિત્રો, તેઓએ તેમના યોગદાન માટે સરકારે તેમને પદ્મ વિભૂષણથી પણ સન્માનિત કર્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.